હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ઇંગ્લિશની અંદર સેક્શન બી, તો એમનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. સેક્શન બી ની અંદર આપણે કેવા સ્ટેન્જા પૂછી શકે, કેવા બહારના પેરેગ્રાફ પૂછી શકે, કેવા ઇન્ટરવ્યુ પૂછી શકે, કેવા ડાયલોગ પૂછી શકે, તો બધાની ચર્ચા કરવાના છીએ. તો ખાસ આપણી વચ્ચે પ્રદીપ સર સોજિત્રા ઉપસ્થિત છે, તો આપણે એને welcome કરીએ કે સર, તમે એમને માર્ગદર્શન પૂરું પાડો, જેથી કરીને બી સેક્શનમાં પણ અમારે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે.
તો મિત્રો, જે રીતે આપણે section a સોલ્વ કરેલો છે એમાં સારું એવું ગાઈડન્સ તમે મેળવેલું છે, એ જ રીતે કેવી રીતે સેક્શન બીની અંદર કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે આ બાબતે આપણે અત્યારે ચર્ચા કરવાના છીએ, બરાબર?
હમ હમ ઓકે સર.
તો સેક્શન બી, અને આ ખાસ યાદ રાખજો, આ તમને હેલ્પફુલ આ બોર્ડની એક્ઝામમાં સો ટકા થવાનું છે. કઈ રીતે પેપરમાં તૈયારી કરવી એના માટે ખાસ, હા, કેવી રીતે કરવી.
હમ કેટલી તૈયારી કરવી મહત્વ નથી સર, કેટલી તૈયારી કરવી છે મહત્વ નથી, કેવી રીતે કરવી, બરાબર, ઓછા સમયમાં સારા માર્ક્સ કેમ મેળવવા એ બહુ મહત્વનું છે.
હમ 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 હા,
તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સર માટે ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દો, સર માટે સરનું નામ કમેન્ટ કરી દો. ફરીથી કહી દઉં, પ્રદીપ સર સોજિત્રા, બરાબર, પ્રદીપ સર લખશો તો ચાલશે, બરાબર. કમેન્ટ કરો અને આપણે બોર્ડના સોલ્યુશનમાં પણ સરને બોલાવવા છે, તો એમની પણ કમેન્ટ આમાં આવી જવી જોઈએ કે સરને સોલ્યુશન માટે બોલાવજો. તો સર, આપણે સમય બાળકોનો ન લેતા આપણે શરૂ કરી દઈએ, આપણે મહત્વના બધી સ્ટાન્જાઓને બધું સમજી લઈએ.
હમ ઓકે,
Okay, continue sir.
ચલો. તો સેક્શન બી, સેક્શન બીની અંદર સૌથી પહેલા આપણે આવે છે read the stanzas and answer the question. Stanzas એટલે કે આપણી પોએમ, બરાબર? ખાસ જો પેરેગ્રાફ ઉપરથી લખો તમને બેઠા આન્સર મળી જશે, પણ પોએમમાં બેઠા આન્સર મળવાના નથી.
હમ નથી, બનાવવા પડશે.
ત્યાં સ્ટાન્જા છે ને, આપણે લખવાનું સેન્ટેન્સમાં છે, બરાબર?
યા
આપણે બધા કવિ નથી, આપણે બધા પોએટ નથી બનવાનું. <laughs> જો આ રીતની આપણે કંઈક સ્ટાન્જા આપેલી હોય, આપણી પાસે ટોટલ ચાર સ્ટાન્જા છે જ આપણી ટેક્સ્ટ બુકમાં, અને ફિક્સ છે, ચારમાંથી જ પૂછાવાનું છે, બરાબર?
હા યા હા
અને સ્ટાન્જા બહુ મોટી ના હોય એટલે વ્યવસ્થિત સર તૈયારી કરવી હોય ને આપણે તો તૈયારી વ્યવસ્થિત થઈ શકે.
હમ થઈ શકે, કાવ્ય નાનું જ હોય પણ એ સમજાવવું જવાબમાં એ બહુ અઘરું છે.
હા, અને એમાંથી બેઠા માર્ક્સ આપણે મેળવી શકાય ના. હા, કારણ કે સૌથી પહેલા સ્ટાન્જા શું કહેવા માંગે છે આપણે હરેક શબ્દનો વર્ડનો મિનિંગ ખબર હોવી જોઈએ, તો જ પ્રોપર આન્સર મળી શકે.
યા
જેમ કે અહીંયા જુઓ, અહીંયા આપણે ક્વેશ્ચન કીધો છે what is the girl doing, કે છોકરી શું કરી રહી છે. તો આપણે જે આની આગળના વિડીયો લેક્ચરમાં વાત કરી સેક્શન એમાં કે હંમેશા પહેલાં શું, તો અને લખવાની શરૂઆત પહેલાં સબ્જેક્ટથી થવી જોઈએ, પછી વર્બથી થવી જોઈએ, પછી ઓબ્જેક્ટ આવવો જોઈએ, જે પણ હોય તે.
વોટ શું, ઓકે
તો સબ્જેક્ટ એટલે પહેલાં ગર્લથી શરૂઆત થવી જોઈએ, બરાબર?
યા the girl,
તો પોએમ બેઠી નથી મારવાની. જો આ પોએમ છે, પોએમમાંથી કંઈ તમારે બેઠું નથી લખવાનું અંદરથી.
હા એમના ગોત છે the girl ક્યાં છે, બરાબર, તો કે the girl કે ક્યાં છે, તો ત્યાંથી પછી શરૂ કરી દે.
ક્યાંય આપ્યું નથી the girl.
નથી, અરે તો ધથી શરૂ કરી દે પાછા, તો એવું બી કરવાનું નથી.
હા, એવું કઈ કરવાનું નથી, બરોબર છે?
ઓકે.
તો અહીંયા ટૂંકમાં આપણે આ my darling daughter એટલે એ છોકરીની વાત થાય છે, the girl થયું, હમણાં કીધું તેમ સમજવું પડશે અહીંયા, બરાબર?
હમ ડોટર, દીકરી.
હા, એ શું કરે છે? તો કે જો અહીંયા ડ્રોઈંગ કરવાનું શરૂ કરે છે, બરાબર છે?
હમ
અહીંયા કીધું ને, in her ecstasy busy drawing strange picture, બરાબર? આવું કંઈક ચિત્ર દોરવાની શરૂઆત કરે છે, એટલે એવો કંઈક આપણો પોઈન્ટ થશે. એટલે જો અહીંયા કીધું, જો is busy drawing strange picture.
Picture, ચિત્ર દોરવામાં વ્યસ્ત છે.
હા, મતલબ પોએમમાં મિનિંગ ખબર હશે તો ખબર પડશે કયો આન્સર આપવાનો છે. ને લખવાની રીતમાં જુઓ, આવ્યું પેલા સબ્જેક્ટ એટલે the girl is busy, પછી આ અહીંથી આપણો આન્સર ચાલુ કર્યો.
girl is.
અહીં બિઝી ન લખીએ તો ખાલી ડ્રોઈંગ લખીએ તોય ચાલે, કારણ કે અહીંયા ક્રિયા કીધું ને શું કરે છે, તો કે ડ્રો કરે છે.
હમ
ખ્યાલ આવ્યો? એટલે પોએમમાં આ વસ્તુનું ધ્યાનમાં રાખવાનું છે. When does the girl get angry? કે વેન એટલે ક્યારે.
ક્યારે, સમય.
હા, છોકરી છે ગેટ એંગ્રી એટલે ગુસ્સે થાય છે, તો સબ્જેક્ટ પેલા the girl આવવો જોઈએ ને. અહીંયા જો ડઝ દેખાય છે ને, તો અહીંયા જો The girl gates આવ્યું એસ કે એસ, હે ને?
યસ, એસ કે એસ. હમ હમ
તો ક્યારે થાય છે આપણે કીધું છે. જો અહીંયા તમને પોએમ પરથી પછી ખબર પડવી જોઈએ, પોએમ પરથી તમને ખબર પડવી જોઈએ કે જ્યારે સ્કૂલ માસ્ટર છે ગીવ્સ હર હોમવર્ક, જ્યારે તેને હોમવર્ક આપે ત્યારે ગુસ્સે થાય, તો બધાને ખબર હોય.
તમે નથી થતા?
આપણું પોત આપણું લખી નાખીએ તોય ચાલે આપણે.
હા, તમે આ અમારા સર છે ને કોઈ નકરું લેસન જ આપે છે.
હા,
ચાલો.
What does the girl do when she is angry? હવે જો ગુસ્સે ક્યારે થાય છે એવું કીધું, હવે ગુસ્સે થાય ત્યારે શું કરે છે?
હમ યા, ત્યારે શું કરે છે?
હા, બરાબર.
ક્રિયા.
એટલે જો ડુ એટલે કોઈ ક્રિયાપદ આવશે જવાબમાં, શું કરે છે?
હમ હમ
તો જો ત્યાં એસ કે એસ વાળું રૂપ લખવાનું, જે પણ ક્રિયાપદ હોય. જો when the girl is angry અહીંયા છે એ લખ્યું.
હમ તેણી.
શી એટલે કોણ? આ ગર્લ, છોકરી. હા, breaks the tip of her pencil, પેન્સિલની tip છે, ટીપ એટલે કે અણી, હા પોઈન્ટ, એને તોડી નાખે છે.
બ્રેક્સ, ક્રિયા, તોડવું. પોઈન્ટ
પણ યાદ રાખવાનું છે.
નથી લખવું, નથી લખવું સર.
હા
એટલે આપણે એ પોઈન્ટ નથી તોડવાનો, લખવાનું છે.
હા, અહીંયા પોએમ સમજવાની છે, એના આધારિત સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ આન્સર આ રીતે જ આવશે. પેરેગ્રાફ ઉપરથી ગમે તે હોય આ રીતે જ આન્સર આવશે ને એ રીતે જ લખવાનું છે, એટલું ધ્યાનમાં રાખીને દરેકે ચાલવું, બરાબર?
હા,
તો કંઈક આ રીતે પોએમ આવશે.
ચાલો, ત્યાર પછી મિત્રો ઘણા બધાની કમેન્ટ આવે છે કે સર આના પછી વિજ્ઞાનનું પેપર છે તો વિજ્ઞાનની કંઈ તૈયારી થઈ નથી. તો ભાઈ સાયન્સનું સરસ મજાનું વાંચન માટેનું રંગીન મટીરિયલ મેળવી લો. એનો સંપૂર્ણ અભ્યાસક્રમ માટેનો વિડીયો લેક્ચર પણ છે જે તમને ક્યાંથી મળશે, અને સાથે સાથે નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે તૈયારી માટે, બરાબર? એમાં સાયન્સના બારથી પંદર પ્રશ્નપત્રો છે, solution plus plus yes revision માટેના, બરાબર, પ્રેક્ટિસ માટેના, તો એ બી તમને મળશે.
આ ઉપરાંત ખાસ કરીને એકમ કસોટી આ વર્ષની પાંચ, ગત વર્ષની પાંચ, એટલે પાંચ ને પાંચ દસ એકમ કસોટી બી તમને મળી જશે. ચાલો, તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરવી. પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખવાના પોતાના, સેન્ડ ઓટીપી કરો, તમારા ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો તમે વિદ્યાર્થી મિત્રો એટલે પેજ ખુલેમાં એક્ઝામ પેપરમાં ફ્રીમાં તમને મળી જશે, ફ્રીમાં મળી જશે, યાદ રાખજો. પેડ કોર્સ, એમાંથી તમને બધા પેડ પ્લાન મળી જશે. અહીંથી એકમ કસોટી બધી ફ્રીમાં મળશે. પેડ પ્લસ પેડ કોર્સની અંદર તમને મટીરિયલ પણ મળશે વાંચવા માટેનું ફ્રીમાં. તો ક્યાંથી મળશે? તો પેડ કોર્સમાં તમારું ધોરણ દસ સિલેક્શન કરવાનું, એમાં પહેલા પ્લાનમાં જવાનું, બરાબર? એમાં ઓવરવ્યૂ અને કન્ટેન્ટ છે, તો કન્ટેન્ટમાં જશો તમે તો તમને ત્યાંથી જો બોર્ડ આઈએમપી ફ્રી મટીરિયલ મળી જશે, ખાસ યાદ રાખજો. અને બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધીના પેપર સેટ પણ ફ્રીમાં મળશે. જે કાંઈ ટૂંકમાં મટીરિયલ છે ત્યાંથી ફ્રીમાં મળી જશે. આગળ છે.
ઓકે, તો જો ફરીથી "My song will be like pair of wings", આપણી ફરીથી પોએમ આવી છે. બરાબર.
તો સર, આપણે એક કામ જ કરીએ, પીડીએફમાં મટીરિયલ આપવાના છીએ, બરાબર?
હમ
તો મિત્રો, ત્યાં જઈને તમે ત્યાં જઈને તમે આ પ્રેક્ટિસ માટેની વધારે લઈ શકશો, કારણ કે મેન તો વસ્તુ એક બે સમજવાની હોય કે કઈ રીતની હોય.
હમ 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 હા, કેવી રીતે સોલ્વ કરવાનું છે ને એ ખાસ અહીંયા આપણે સમજાવીએ છીએ.
યા પછી તો તમારે વાંચવાનું છે, યાદ તો રાખવું જ પડશે.
એટલે તમારે ટાઈમ વેસ્ટ ન થાય એના માટે આપણે શું કરીએ છીએ, આ પીડીએફમાં તમને વધારે પોએમ્સ આપીએ છીએ, તમારે ખાસ પ્રેક્ટિસ કરવાની છે.
આ બેઠી જ પીડીએફ મળશે.
અત્યારે તમારે ખાલી એ શીખી લેવાનું છે કેવી રીતે લખવાનું છે, કેવી રીતે જવાબ શોધવાનો તે શીખી લેવાનું છે.
યા બસ બસ, મેન વસ્તુ એ છે.
બરાબર? જેમ કે અહીંયા છે જો, "How will the song help the child dream?" તો આપણે એક સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ પ્રમાણે, મતલબ અહીંયા સોંગ કેવી રીતે હેલ્પ કરશે, તો કે the song will become, તો કે ધ સોંગથી શરૂઆત થઈ, તો કેવી રીતે હેલ્પ કરે, આપણે એ સમજીને સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ પ્રમાણે આગળની પોયમ આધારિત લખવાનું છે.
હમ હમ
બરાબર? એ રીતે પ્રેક્ટિસ થાય એના માટે આપણે ઘણા બધા જો હા, ખાસ સિનોનિમ્સ.
એક્સ્ટ્રા
હવે આ રીતનો ક્વેશ્ચન પૂછાશે.
એકાદો.
હા, હોઈ શકે.
હમ
આના માટે તમારે ખાસ શું કરવાનું છે? આપણી યુનિટની અંદર ગ્લોસરી આપેલી હોય છે.
હમ
આપણે પોએમ છે ને, પોએમની નીચે ગ્લોસરી આપેલી હોય, એ ખાસ ગ્લોસરી જોવાની છે તમારે.
હમ
ગ્લોસરીમાં તમને સિનોનિમ્સ આપેલા હોય. હા, શબ્દાર્થ છે.
શબ્દાર્થ ટૂંકમાં.
આપણે કહીએ ગુજરાતીમાં કંઈક ટિપ્પણી એવું લખેલું હોય, હે ને?
આ ટિપ્પણી.
અને આપણે ઇંગ્લિશમાં ગ્લોસરી લખેલું હોય, તો ત્યાંથી તમને મળી જશે. સિનોનિમ્સ એટલે સમાનાર્થી. તો વિઝનનો સમાનાર્થી શું થાય, તમને પોએમમાંથી પણ શોધવાનું કહી શકે છે, તો તેના માટે થશે સાઇટ.
હમ સાઇટ. યા
સિનોનિમ્સ એટલે સમાનાર્થી થશે, યાદ રાખવાનું.
હમ
અથવા સિમિલર લખેલું હોય,
સિમિલર અથવા તો સિનોનિમ્સ.
સિનોનિમ્સ હોય. હા, સિનોનિમ્સ અને સિમિલર મતલબ સમાનાર્થી શબ્દ. ગુજરાતીમાં જેમ સમાનાર્થી આવે ને એવી રીતે.
ઓકે,
ખ્યાલ આવ્યો? એ તમારે ખાસ જોવાનું છે આની અંદર.
અથવા તો વિડીયો પોઝ કરીને પણ તમે આ વાંચી શકો.
હા, વાંચી શકો છો.
કારણ કે મિત્રો વીડિયો બહુ બધો બનો મોટો બની જશે.
જો નેક્સ્ટ, હા, નેક્સ્ટ પોએમ છે. પોએમ પરથી આમાં પણ એવી રીતે ક્વેશ્ચન આવ્યું છે, બરાબર છે? અને લખવાની રીત યાદ રાખજો, સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ જ આવે. જો અહીંયા જુઓ, which line કીધું છે, બરાબર?
હમ
તો કઈ લાઈન દર્શાવે છે? તો તમારે એમાં લાઈન દર્શાવવાનું છે કે અહીંયા ડબલ કોટ કરીને આ બેઠું વાક્ય આવશે, કઈ લાઈન છે એટલા માટે.
તો બેઠું વાક્ય આવશે. હમ
ઓકે, એવું હોય તો તમારે બેઠું વાક્ય લખવાનું થશે. એટલે જે યુનિક યુનિક આવે છે ને એ તમને હું અહીંયા જણાવતો જાઉં છું. What will the song do when the child is in the crowd? બાકી જો ક્વેશ્ચન છે, આન્સર લખવાના. જો ફરીથી, which word in the poem means speak softly? કે ધીમેથી બોલવું, આ પણ એક પ્રકારનું નિયરેસ્ટ મિનિંગ થયો. પોએમમાંથી કયો શબ્દ છે?
હમ
તો એ તમને વિસ્પર વર્ડ આપેલો છે અને તમે ગ્લોસરી કરેલી હશે ને, ગ્લોસરી, એમાંથી જ આવડશે અને એમાંથી જ પૂછાશે.
તો જ આવડશે, તો જ આવડશે.
સ્પીક સોફ્ટલી એમાં લખેલું છે ગ્લોસરીમાં, બરાબર?
હમ
આ ધ્યાન રાખજો. અહીંયા તમારે આ રીતે મીન્સ લખવાનું થશે, તો લખવાનું to speak softly means whisper. Whisper ક્યાંથી શોધવાનું છે? પોએમમાંથી. કીધું ને, which word in the poem. આખું સેન્ટેન્સ નથી લખવાનું ત્યાં, નિયરેસ્ટ મિનિંગ એક પ્રકારનો થઈ ગયો.
ઓકે, આવ્યું વિસ્પર.
જો ઓકે, એવી રીતે બીજી પોએમ છે. પોએમ પરથી ફરીથી ક્વેશ્ચન આન્સર છે. અહીંયા પણ સેન્ટેન્સ જ છે, બરાબર?
હમ
અહીં જો who are talking here, તો હુ એટલે વ્યક્તિનું નામ લખવાનું, એવું આપણે શીખી ગયા છીએ નોર્મલી, બરાબર?
યા,
બાકી નોર્મલી ક્વેશ્ચન આન્સર જ છે. ગીવ અ રીઝન, રીઝન એટલે તમારે અહીંયા વાક્ય પૂરું કરવાનું છે.
અધૂરું વાક્ય પૂર્ણ કરવાનું થશે. હમ
ડિસ્ક્રાઇબ the સન, સન કેવો દેખાય છે તમારે ડિસ્ક્રાઇબ કરવાનું છે પોએમ પરથી જ.
ચાલો,
Read the paragraph and answer the question. અહીંયા જુઓ, પેરેગ્રાફ વાંચો અને જવાબ લખો. જે આપણે સપ્લિમેન્ટરી રીડર આવે છે બ્લેક બક, બ્લેક બકમાંથી સારા પેરેગ્રાફ હોય છે.
હા,
હા, જેમ આપણે ટેક્સ્ટ બુકના પેરેગ્રાફ હતા કે સેમ વસ્તુ, કોઈ ફરક નહીં.
કોઈમાંથી હોઈ શકે મિત્રો. હા, સેમ વસ્તુ, પણ ક્વેશ્ચનની સંખ્યા વધી જશે.
હા, ક્વેશ્ચનની સંખ્યા વધી જશે, પેરેગ્રાફ પણ મોટો હશે, ક્વેશ્ચન એ વધી જશે.
યા, પેરેગ્રાફ મોટો છે, જોઈએ આપણે એકાદો જોઈએ.
ટૂંકમાં જે section a કરવાનું છે ને એવી જ રીતે કરવાનો છે.
બેઠા માર્ક્સ જેવું છે,
હા, જેમ કે અહીંયા જુઓ, આપણે અહીંયા કેવું હોય કે આ નોર્મલી આપણે રીડ ઓછું કરેલું હોય બધાએ, હા, નથી વાંચતા કોઈ, એટલે પેરેગ્રાફ અહીંયા તમારે એક્ઝામની અંદર વાંચવો પડશે.
લગભગ વાંચતા નથી. હમ
મતલબ આ પેરેગ્રાફ શું કહેવા માંગે છે આખો તમારે શું કરવો પડશે?
વાંચો, સમજવું પડશે મેન વસ્તુ.
વાંચવો પડશે. હે હા, બરાબર. અહીંયા કંઈક જા છે ને, અહીંયા જલેબી વાળો યુનિટ એની અંદર આવે છે કે જલેબી માટે મતલબ ફીઝના પૈસા સર એ ઘરેથી લઈને ગયો હોય અને સર તે એબસન્ટ હોય, એટલે ખીચ હા ખી હા ફીસ ભરવાની છે, પણ જે સરને ભરવાની છે સર નથી, એટલે ભાઈ એ પૈસાની જલેબી ખાઈ જાય છે.
ઓકે, હા, ફીસ લખેલું છે, ફીસ રૂપીસ જલેબી નથી. અરે વાહ, ક્યાં વાત છે. ફીસની જગ્યાએ જલેબી.
હા, તો જો how did the boy plan to pay the fees?
pay
કેવી રીતે પેલો બોય છે પ્લાન કરે છે? લખવાની રીત તો તમને કીધી છે. પેલા the boys આવશે, મતલબ ધ બોયથી શરૂઆત થશે, પછી ડીડ સાથે વી વન છે તો વી ટુ આવશે.
હમ
ટુ પે એટલે કેવી રીતે ચૂકવશે ફી?
હમ
તો કે with the previous month scholarship. કે હવે એ કે જલેબી તો ખવાઈ ગઈ, તો હવે શું કરશે?
પછીના મહિનાની પછીના
આના પછીના મહિને કે સ્કોલરશીપ આવશે ને એની ફી આપણે ભરી દઈશું એમ.
સરકાર દ્વારા જે સ્કોલરશીપ આવશે એમાંથી દઈ દઈશું, બાકી તો પૈસાનું પૂરું.
આ પૈસાની જલેબી ખવાઈ ગઈ છે. આના માટે તમારે પેરેગ્રાફ ખાસ વાંચવો પડશે, તો જ ક્લિયર થશે, નહીતર ક્લિયર નહીં થશે. તો jalebi would be completely digested when, okay, અહીંયા કંઈક ટાઈપિંગ મિસ્ટેક આવી છે, ક્યારે એમ મતલબ એવું થશે.
પાછળ લખાઈ ગયું છે એવું ને?
હા હા એવું થયું છે.
હા, Okay,
When he would pay the fees with the previous month, કે ફી ચૂકવાશે ને તઈ જલેબી હવે પાચન થશે, કારણ કે ઘરે તો કહેવાતું નથી, બરાબર? ઓકે, હા. What did the boy come to know when he went to school? કે સ્કૂલે જાય છે ત્યારે તેને શું જાણવા મળે છે? કે when the boy went to school, he came to know that scholarship was going to be paid the following month.
પછીના મહિને મળે,
પછીના મહિને મળવાની છે, સ્કોલરશિપ પણ લેટ થયેલી છે, બરાબર? મતલબ પેરેગ્રાફ તમારે વાંચવો પડશે તો જ ખબર પડશે.
કારણ કે તમે જો આગળના યુનિટ છે બધે તમને શિક્ષકે સમજાવ્યો હોય, એનું ભાષાંતર કર્યું, તમને બધો ખ્યાલ હોય, સ્પેલિંગ પાકા કર્યા હોય.
હમ હા હોય હોય
આમાં તો બધું તમારા માટે નવું હશે, કે મોસ્ટ ઓફલી કોઈ શિક્ષક આ કરતા નથી.
નવું છે. હા, અને તમે કરેલું હોય તો ઓકે છે. મેં કીધું એમ યુનિટ જોયું એટલે મને થોડો ખ્યાલ આવી ગયો કે આપણે કરેલું હોય, જોયું હોય એટલે.
હમ હમ
એ માસ્ટર ગુલામ મોહમ્મદ શું અનાઉન્સ કરે છે? તો પેરેગ્રાફમાં નોર્મલી અહીંયા કેવું થશે ખબર તમને? પેરેગ્રાફમાંથી બેઠા આન્સર્સ આની અંદર મળી જતા હોય છે, વાંધો નથી આવતો, બરાબર?
હમ
Announce that the fees would be taken during recess, કે રિસેસમાં આપણે ફી લેશું એવું જાહેરાત કરે છે, કે રિસેસમાં જે ફી લાવ્યા એ લઈ લેશું.
Okay,
What did the boy do during the recess? રિસેસમાં શું કરે છે? કે when the recess bell rang, the boy left the school. School છોડીને જતો રહે છે, ભાગી જાય છે.
જતો રહે, કારણ કે રિસેસમાં ફી લેવાની છે, બરોબર?
<laughs> હા, એવી રીતે જો અહીંયા બીજા પેરેગ્રાફ આપને આપેલા છે અલગ અલગ યુનિટના, બરાબર છે?
હમ હમ
પછી એના પેરેગ્રાફ એ રીતે આપેલા છે, તમે જોશો તો એની અંદર તમને ખ્યાલ આવી જશે.
આપણે બધું સર એને પીડીએફમાં જ આપી દઈએ, બરોબર?
હા, એટલે તમે હમ હા એ ખ્યાલ આવી જાય.
આ એક્સ્ટ્રા, કારણ કે મેન વસ્તુ એક એક વસ્તુ તમે સમજી લો એટલે તમારે કેમ લખવું ને એ તમને વધારે આખો આઈડિયા આવી જાય, બરોબર? બાકી તો આ ખૂટે જ નહીં.
હમ જો ઘણા પેરેગ્રાફ આપેલા છે તમારા માટે, એટલે ખાસ કેવી રીતે લખવું આપણે ઓલરેડી સેક્શન એમાં ડિસ્કસ ઘણું કરી ચૂક્યા છે, એટલે જે ડિટેલમાં આપણે સમજાવેલો છે section a.
હા, હમ તો એ મિત્રો આપણે section a, B, C ને ડી બધું પૂરું કરશું તો ત્રણ કલાક જેવું તોય થઈ જશે.
હમ હમ હા
બધું આપણે ટાઈમ ગણશું ને ત્રણથી ચાર કલાકમાં તોય થઈ જશે. આવું સ્કીપ કરવા છતાં પણ એક એક લીટી આપણે વાંચીશું તો નક્કી જ ન રહે કેટલો સમય જોવે.
હમ કારણ કે પેરેગ્રાફ ઉપરથી કઈ રીતે લખવો ઓલરેડી આપણે ડિસ્કસ કરી ચૂક્યા છે, એટલે આમાં ટાઈમ વેસ્ટ કરવાથી કોઈ આપણો મિનિંગ છે નહીં.
હમ અને બીજું પેરેગ્રાફ છે, ગ્રામર હોય તો આપણે બધું ડીપમાં જોવું પડે અને આ તમને પીડીએફ સ્વરૂપે મળી જવાનું છે.
હમ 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 હમ
પણ મેન વસ્તુ પેલી છે કે કઈ વસ્તુ કઈ રીતે લખવી, સરે કીધું વાક્યને કેમ સમજવું, બરાબર?
સમજવું.
એ બહુ મોટી વાત છે.
હમ એવી રીતે અહીંયા ઘણા પેરેગ્રાફ આપને આપેલા છે, એના ક્વેશ્ચન અને આન્સર એ સાથે જ છે, એટલે આ પીડીએફ ઓલરેડી તમે ડાઉનલોડ કરી જ લેજો.
આન્સર સાથે પીડીએફ કમ્પ્લીટ કમ્પ્લીટ કરેલી છે, એમાં કોઈ ઇસ્યુ છે નહીં.
હમ
બાય ચાન્સ કોઈ મિસ્ટેક હોય ટાઈપિંગ તોની વાત છે, પણ બહુ રેર કેસમાં છે.
ઓકે, એવી રીતે જો read the data and answer the question.
ચાલો, નવો topic, આ એક
Data એટલે એક પ્રકારનો આપને માહિતી આપી હશે.
માહિતી છે. આમાં બી એકદમ ઈઝી છે, પૂરેપૂરા માર્ક્સ આવશે.
હા, એડવર્ટાઇઝમેન્ટ આપેલું, બહુ ઇઝી, ઇઝીલી માર્ક્સ આવે. પણ કીધું એમ આન્સર તમારો સેન્ટેન્સમાં આવવો જોઈએ. જેમ કે અહીંયા જો નોટિસ આપી છે સેમિનાર ઓન લિટરસી, તો અહીંયા તમને ક્વેશ્ચન આપ્યો છે, તો આનો answer full સેન્ટેન્સમાં લખવાનો છે.
પ્રશ્ન પૂછ્યો, હા, What is the data?
આ વસ્તુ ખાસ ધ્યાન રાખો.
Hmm this is notice of, okay
This is notice for seminar on literacy, બરાબર? મતલબ બેઠો જો, what is the topic of the seminar? તો કે the topic of the seminar is how to achieve hundred percent literacy. તો અહીંયા ફૂલ સેન્ટેન્સમાં તમારો આન્સર પેલા ડેટામાંથી સિલેક્ટ કરવાનો છે એમ.
okay આપવાનું. ઓકે.
તમે કેમ કોઈ એડવર્ટાઇઝ હોય તો એડવર્ટાઇઝમાં કોઈનું એડ્રેસ પૂછવામાં આવે કે માહિતી પૂછવામાં આવે, એ રીતની અહીંયા માહિતી આપને જોવા મળશે, બરાબર?
હમ
કે what is the duration of seminar, સેમિનારનો ડ્યુરેશન શું છે, તો સમય દર્શાવવાનો છે કે ફાઈવ અવર્સ છે, ten A M to three P M.
જો સમય, આ by whom
By whom is the notice issue? કોના દ્વારા નોટિસ આપવામાં આવી છે? તો નીચે અહીંયા વ્યક્તિનું નામ લખેલું હશે.
નામ લખ્યું છે, શોધવાનું.
હા હા Notice is issue by the principal, principal દ્વારા આપવામાં આવી છે.
principal, principal દ્વારા આપવામાં આવેલી છે. ઓકે.
તો આવી રીતે જો બીજું આપ્યું છે આપને, બરાબર?
સરસ્વતી વિદ્યાલય ચીફ ગેસ્ટ,
હમ આ એકવાર બોર્ડમાં આ એકવાર બોર્ડમાં પૂછાયેલો છે, ધ્યાન રાખજો.
સેલિબ્રેશન છે ગોલ્ડન જ્યુબિલી. આ એ જ લીધેલા છે મોસ્ટ ઓફલી આપણે સર, કે જેથી કરીને બાળકોને ખ્યાલ આવી શકે.
હા, યસ, આ બોર્ડમાં પૂછાયેલો છે.
Who is the chief guest? તો આ તો બેસ્ટ આવી, એકાદ હુ વાળું હશે લગભગ I think, અને વેર વાળું હશે, વેન વાળું હશે, ટૂંકમાં ડબલ્યુ એચ વાળા ખાસ હશે.
હમ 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 હા, પછી એવી રીતે અહીંયા કેશ મેમો આપેલો છે. કોઈનું બિલ બનાવ્યું હોય ને, કેશ મેમો, that means કોઈ વ્યક્તિ માટે.
હમ કેશ મેમો ટાઈપનું આવી શકે છે, પછી કોઈ શોપનું આવી શકે છે.
હા, હમ કોઈ પણ પ્રકારની ટૂંકમાં એડવર્ટાઇઝમેન્ટ હોય, બિલ હોય, કોઈનું રિઝલ્ટ પણ હોઈ શકે, રિઝલ્ટ પણ હોઈ શકે છે એની અંદર.
હમ આ ટાઈપના આવી શકે.
હા, શકે. હા, જો અહીંયા કોઈ સેલનો એડવર્ટાઇઝમેન્ટ છે છે સેલ ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ.
જો સેલનું છે ને, દુકાન કે આ તમે કીધું ને મોલ કે ટાઈપનું હોય તો એનું આવી શકે, ક્યાંનો છે, કેટલું ડિસ્કાઉન્ટ છે, બધું.
હમ ટૂંકમાં ખાસ જોવાનું છે કેવી રીતે લખવાનું તે, બરાબર?
જો આ
અહીં જો ફેમિલી ડિટેલ છે, સર્વપલ્લી રાધાકૃષ્ણન આપણે ખ્યાલ છે ને બધાને, બરાબર?
હમ
એના વિશે માહિતી આપને આપેલી છે. તો એ જન્મ, ફેમિલી, એજ્યુકેશન, કરિયર, તેના રિલેટેડ પછી આપણે ક્વેશ્ચન આપ્યા આપ્યા હોય, બરાબર? એનું જીવન છે, જે કામ છે, બુક છે, મૃત્યુ ક્યારે થયું તે.
જીવન ચરિત્ર આખું, વર્ક, બુક્સ, ડેથ. હમ
પછી આપણે ક્વેશ્ચન આન્સર આપેલા, તેના આધારિત આપણે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ પ્રમાણે લખવાનું થશે.
ઓકે. જ્યાં તમને એકદમ અમુક ઓપ્શન બી હોય તો એમને ઈઝી પડે.
અહીં તો ઓપ્શન પણ આપેલા છે, કઈ સેન્ચુરી છે, તો સેન્ચુરી આપણે અહીંયા લખવાનું થશે, બરાબર? ઓપ્શન આપ્યા છે, ઓપ્શન આધારિત આપણે સિલેક્ટ કરવાની થશે. ઓકે,
ચાલો, ત્યાર પછી સર આ એક આ ગ્રાફ વાળું પૂછાય છે.
એ રીતે અહીંયા ગ્રાફ આપેલો છે. હા, ગ્રાફ વાળામાં જોવાનું ખાસ, આ જે છે ને ડેટા એ ગુજરાતી છે, તો એવું પૂછે કે કોને સૌથી વધુ ગુજરાતીમાં માર્ક્સ છે, તો જુઓ તો સૌથી વધુ કોના માર્ક્સ લાગે છે, તો ઓલમોસ્ટ આ કંઈક આના રુશિલના લાગે છે માર્ક્સ સૌથી વધુ હોય ગુજરાતીમાં.
યા, હા
એવી રીતે આ બે જે બીજો ભાગ છે આવડા, એ સોશિયલ સાયન્સનો છે, તો સોશિયલ સાયન્સમાં રુશિલના સૌથી વધુ છે, તો સૌથી વધુ, સૌથી ઓછા, આ રીતે ક્વેશ્ચન હોઈ શકે છે.
હા, કમ્પેરિઝન પૂછી શકે બે.
હા, કમ્પેરિઝન હોઈ શકે છે ક્વેશ્ચનમાં, બરાબર? એટલે એ જોવાનું આપણે, એ થોડું સ્ટડી કરવું પડે.
હમ આ ટાઈપના બી તમને પૂછાઈ શકે, કેટલા માર્ક્સનું પેપર, કુલ ટોટલ કેટલા માર્ક્સ છે, બરાબર એમ.
યસ. હમ Read the interview and answer the question. તો અહીંયા શું હશે? ઇન્ટરવ્યુ. ઇન્ટરવ્યુ કોને કહેવાય? બે વ્યક્તિ વચ્ચે વાતચીત થાય ને ઇન્ટરવ્યુ કહેવાય, બરાબર?
હમ તો પ્રતીક્ષા અને વિદ્યાલયા
આ વિદ્યાલય, સોરી, હા, પ્રતીક્ષા અને જાનુ કાકા બંને વચ્ચે અહીંયા ડિસ્કશન થાય છે, બરાબર?
જાનુ કે સોરી ડિસ્કસ થઈ છે. હા
તો એના શું ડિસ્કશન થાય એના રિલેટેડ ક્વેશ્ચન આન્સર આપણે લખવાનું થશે.
હા
પણ લખવાની રીત સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટથી જ આવવી પડે, બરાબર?
હમ ટૂંકમાં એમાંથી ને તમારે ગોતવાનું થશે.
આવી રીતે.
જેવી રીતે પેરેગ્રાફમાંથી તમે પ્રશ્ન જવાબ શોધો છો એવી જ વસ્તુ સેમ ટુ સેમ એમાંથી તમારે ગોતવાની બસ.
હમ યસ, હા, એવી જ રીતે કરવાની, પણ લખવાની રીત ખાલી સેન્ટેન્સ ફોર્મેટમાં રાખવાની બધામાં.
યા
યુનિટ હોય, યુનિટ પરથી હોય, સપ્લિમેન્ટરી રીડર પરથી હોય, પોએમ પરથી હોય કે પછી આ ડેટા હોય કે પછી ઇન્ટરવ્યૂ હોય, કોઈ પણ વસ્તુ હોય, ટૂંકમાં તમારે બધે જોઈન લખવાનું છે.
અધર હમ
પેરેગ્રાફમાંથી જોઈન તમારે જવાબ સિલેક્ટ કરવાનો છે. લખવાની રીત સેમ.
પણ એમાં વાક્ય રચનામાં ખાસ ધ્યાન રાખવાનું, એમાં જો ભૂલ થઈ તો થોડુંક કેવડાવશે આપણે, બરાબર?
યસ, વાક્ય રચનામાં ધ્યાન રાખવાનું છે. હમ બરાબર. ઘણા ક્વેશ્ચન છે આપને અહીંયા
ઘણા બધા આપણે ઇન્ટરવ્યૂ લીધેલા છે, જેથી કરીને તમે ખ્યાલ આવી શકે કે આવા ઇન્ટરવ્યૂ હોઈ શકે, આ ટાઈપના પૂછાઈ શકે છે, બરાબર?
હોઈ શકે છે. હમ
એમ
પણ આવા પ્રેક્ટિસ તમારે ખાસ કરી લેવી પડશે, એટલે આ પીડીએફમાંથી તમે પ્રેક્ટિસ કરી લેશો એટલે તમારું ક્લિયર થઈ જશે, વાંધો નહીં આવશે.
હમ એટલા માટે સર આપણે પીડીએફ આપણે બાળકોને ફ્રીમાં આપવાનું જ વિચાર્યું છે. પીડીએફ છે બાળકોને ફ્રીમાં મળી જાય, જેથી કરીને એને સારી પ્રેક્ટિસ કરવી તો થઈ શકે, બરાબર?
હમ
તો મિત્રો આ પીડીએફ તમને મેં કીધું એમ એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર?
હમ.
તો ખાસ ચેનલમાં ન ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો અને સરસ મજાની પ્રદીપ સર માટે કમેન્ટ કરી દો. અને વોટ્સએપ છે નેવું નવ ત્રણ પિસ્તાલીસ પિસ્તાલીસ પર જોઈન થઈ જાઓ, જેથી તમે એમાં જોઈન થઈ જાઓ, લિંક આવશે એટલે તમે ડાઉનલોડ કરી લેશો, મીન્સ કે જોઈન થઈ જાય ગ્રુપમાં તો નવું અપડેટ થાય તમને પહેલાં માહિતી મળી શકે. બાકી ખાસ જે મેન છે સી અને ડી જે ગ્રામર છે એની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.